મેગ્નેશિયમ, ફોસ્ફરસ, ફાઇબર અને પ્રોટીન રીચ આજ આપણે એક એવો મીઠો હલવો તૈયાર કરીશું તો અંદરથી શરીરને ગરમાળો આપશે, શરદી, કફ, ઉધરસ દૂર થશે અને હાડકાઓને મજબૂત કરી કમર, ગોઠણ કે સાંધાના દુખાવામાં ફાયદા કરશે. તો જેના માટે કુકરમાં 2-3 ચમચી ઘી ગરમ કરશું, તેમાં થોડા કાજુ અને બદામને રોસ્ટ કરી લઈશું. અહીંયા ડ્રાય ફ્રૂટ્સ તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો, વધઘટ કરી શકો છો. આ રીતે થોડા ગોલ્ડન કલર પર આવે પછી કાઢી લેશું અને તેને ઠંડા થવા સાઈડમાં રાખી દઈશું. અને હવે સૌથી વધુ હેલ્ધી સામગ્રી લેશું, fibre rich, magnesium and phosphorus rich આપણે દલિયા, જે ઘઉંના ફાડા કહીએ છીએ તે. આમાં ફાઇબરની માત્રા ભરપૂર હોય છે અને ખૂબ જ ફાયદા કરે છે હાડકાઓને મજબૂતી એને એનર્જી આપવા માટે અને ખાસ કરીને ઇમ્યુનિટી બૂસ્ટ કરવા માટે, પાચનને બેસ્ટ રાખવા માટે અને વજન કંટ્રોલમાં રાખવું હોય તો પણ બેસ્ટ કામ કરે છે. જે મેં અડધા કપ જેટલા લીધા છે અને ધોઈને ઘીમાં લઈ અને શેકી રહી છું. આ રીતે ઘી ઉપર આવવા લાગે અને દાણો થોડો ગોલ્ડન કલર પર આવે ત્યાં સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર શેકવાનું છે. આપણા ઘઉંના ફાડા શેકાઈ જાય પછી આપણે તેમાં 1.5 કપ જેટલું પાણી મિક્સ કરીશું. એટલે કે અડધા કપ જેટલા આપણા દલિયા હતા તો 1.5 કપ પાણી, મતલબ જેટલા આપણા ઘઉંના ફાડા હોય તેનું 3 ગણું પાણી મિક્સ કરવાનું અને પછી કુકરનું ઢક્કણ ઢાંકી મીડિયમ ગેસની ફ્લેમ પર 3 સીટી સુધી થવા દેશું. ત્રણેક સીટી થઈ ગઈ છે કુકરમાં અને ઢક્કણ ખોલીને જોઈએ તો દાણો સરસ આપણો બફાઈ ગયેલો હોવો જોઈએ. હવે મીઠાશ માટે અડધા કપ જેટલો ગોળ લેશું અને ફરીથી અડધા કપ જેટલું પાણી લેશું અને પછી આ ગોળને છે તે માત્ર આપણે ઓગાળીને 2 ઉફાણ થવા દેશું. આ રીતે ગોળનો થોડો ઉફાણ આવ્યા બાદ પછી આપણે તે મીઠું પાણીને મિક્સ કરીશું ને તો ગોળનો કાચો ટેસ્ટ બિલકુલ હલવામાં નહીં આવે, નહીં તો ગોળની થોડી સ્મેલ પણ આવી શકે છે. બાફેલા આપણા જે દલિયા છે તેમાં મિક્સ કરી દેશું અને આપણે ધીમા ગેસની ફ્લેમ પર તેને થોડી વાર માટે થવા દેશું. જેમ જેમ થશે તેમ ઘટ થતું જશે માત્ર 5 મિનિટમાં. એ થાય ત્યાં સુધીમાં આપણા ડ્રાયફ્રૂટ્સ થોડા ઠંડા થઈ ગયા છે તો આ રીતે અધકચરા તેને દબાવી દેશું જેથી થોડા ટુકડા થઈ જાય. અને થોડી જ વારમાં આપણા જે ઘઉંના ફાડા ઘટ થઈ ગયા છે તો ફ્લેવર માટે 1/4 ટીસ્પૂન જેટલો એલચી પાવડર, 1 ચમચી જેટલા ખસખસના બીજ અને ડ્રાયફ્રૂટ્સ બધું મિક્સ કરી દેશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી નીચે લઈ લેશું. વીકમાં 2 વાર એક કટોરી જરૂરથી ખાજો, હાડકાઓને મજબૂત રાખશે અને શરીરને અંદરથી ગરમાળો આપી કફને પણ દૂર રાખશે, ઇમ્યુનિટી બૂસ્ટ કરશે, હિમોગ્લોબિન વધારશે અને એનર્જી ભરપૂર રહેશે. તો ઠંડુ થઈ ગયા બાદ તમે ટેક્સચર જુઓ કેટલું સરસ આવ્યું છે, જોતાં જ મોંમાં પાણી આવી જાય છે ને. તો કેવી લાગી આ ડિલિશિયસ ડીશ કોમેન્ટમાં જરૂર બતાવજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.